સાહેબ, દસમા ધોરણમાં મને ગણિતમાં સોમાંથી ચોરાણું માર્ક્સ મળ્યા, પણ સાલું આ સોનાનું ગણિત હજી મને સમજાતું જ નથી. ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ, અઢાર કેરેટ, પણ એટલે શું? અને એનો ભાવ ગૂગલમાં, છાપાની જાહેરાતમાં, જ્વેલરીવાળાની વેબસાઇટ ઉપર બધે અલગ અલગ. તો સાચા ભાવની ખબર પડે કઈ રીતે?
સર, ચોવીસ કેરેટનો ભાવ બધે એક જ હોય છે.
એમ?
જેમ કે ચોવીસ કેરેટનો પંચોતેર હજાર ભાવ હોય અને બોણું વડે ગુણવાથી ઓગણસિત્તેર હજાર આવે, એ આપણા બાવીસ કેરેટનો દાગીનો ભાવ છે.
હા. હા,
હા.
એ તો સહેલું છે. તું સમજી કે નહીં? બસ, સરસ, ચલો.
બીજી સર કોઈ હેલ્પ કરી શકું?
અરે, કરવાની જોઈને ભાભીને સરસ ઘરેણા બતાવો. સાહેબ, મારી જેમ તમે પણ સોનાના ભાવમાં ગોથા ખાતા હો ને, તો બધા કન્ફ્યુઝનને મૂકો બાજુ પર અને ભાવની સ્પષ્ટતા અને ભરોસાની ગેરંટી માટે મારી જેમ આવો સમર્થ જ્વેલરીમાં. samarth jewellery, સો ટચનો વિશ્વાસ.